નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શન ધારક મિત્રો, સિનિયર સિટીઝન મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, સાઠ, સિત્તેર અને પંચોતેર વર્ષના પેન્શનરોને મુસાફરી અને તબીબી સુવિધાઓ સાથે મળ્યા છે અન્ય લાભ. તો મિત્રો, જુલાઈ મહિનામાં પેન્શનરોને ભેટોના ઢગલા થઈ ગયા છે. તો ખાસ કરીને દરેક પેન્શનર અને સિનિયર સિટીઝન ખાસ જોઈ લે મિત્રો વીડિયો. તો મિત્રો, વિડીયોમાં તમારા માટે ખૂબ એટલે ખૂબ જ અગત્યની માહિતી આપણે લઈને આવી ગયા છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. મિત્રો, વીડિયો થોડો લાંબો થશે કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, તમારા માટે ઉપયોગી માહિતી શેર કરવા માટે ભલે અમારે થોડી વધારે મહેનત થાય, પણ તમને માહિતગાર કરવા એ અમારું કામ છે. તો મિત્રો, વીડિયો અંત સુધી જોઈ લેજો અને અમને થોડો સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપણા વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો લાભ બે હજાર પચીસ. તો ભારત સરકાર દ્વારા જુલાઈ બે હજાર પચીસથી વરિષ્ઠ નાગરિકોના કલ્યાણ માટે જાહેર કરવામાં આવેલી નવી નીતિઓ દેશના કરોડો વૃદ્ધોના જીવનમાં નવો વળાંક લાવવા જઈ રહી છે. તો આ મહત્વાકાંક્ષી પહેલ ત્રણ અલગ અલગ વય જૂથો એટલે કે સાઠ વર્ષ, સિત્તેર વર્ષ અને પંચોતેર વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટે વિશેષ સુવિધાઓ પૂરી પાડે છે. તો આ નવી યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધોને આર્થિક આત્મનિર્ભરતા પ્રદાન કરવાનો અને તેમનું સામાજિક સન્માન વધારવાનો છે. તો દેશમાં ઝડપથી વધી રહેલી વૃદ્ધોની વસ્તીની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો સરકારનું આ પગલું વૃદ્ધોને સમાજમાં મુખ્ય પ્રવાહમાં સક્રિય ભાગીદારી માટે પ્રેરિત કરવા મહત્વપૂર્ણ સાબિત થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હાલમાં જે જુલાઈ મહિનો શરૂ છે તેમાં વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ અને ઘણી નીતિઓ છે તે જારી કરવામાં આવી છે. તો દેશના કરોડો વૃદ્ધોના જીવનમાં નવો વળાંક પણ લાવવા જઈ રહી છે. તો ખાસ કરીને ત્રણ અલગ અલગ વય જૂથો એટલે કે સાઠ વર્ષ, સિત્તેર વર્ષ અને પંચોતેર વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટે વિશેષ સુવિધાઓ છે તે પૂરી પાડવામાં આવે છે. તો ખાસ કરીને દેશમાં ઝડપથી વધી રહેલી વૃદ્ધોની વસ્તીની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે મિત્રો. તો સરકારનું આ પગલું વૃદ્ધોને સમાજના મુખ્ય પ્રવાહમાં સક્રિય ભાગીદારી માટે પ્રેરિત કરવામાં મહત્વપૂર્ણ સાબિત થશે મિત્રો.
તો સૌથી પહેલાં વાત કરીએ તો સાઠ વર્ષના નાગરિકોને પ્રાથમિકતા અને સુવિધાઓ મળશે. તો કેન્દ્ર સરકારે વરિષ્ઠ નાગરિકોની શ્રેણીમાં સાઠ વર્ષ પૂર્ણ કરી ચૂકેલા લોકોને વિશેષ સ્થાન આપવાનો નિર્ણય કર્યો છે. તો આ નવી સિસ્ટમ હેઠળ તેમને બેન્કિંગ સંસ્થાઓ, રેલવે સેવાઓ, તબીબી કેન્દ્રો અને સરકારી કચેરીઓમાં પ્રાથમિકતા મળશે. તો સામાજિક સુરક્ષા યોજનાઓમાં તેમની પાત્રતાની શરતો પણ સરળ બનાવવામાં આવી છે. તો વરિષ્ઠ નાગરિક બચત યોજનામાં રોકાણની મહત્તમ મર્યાદા વધારવાનો પ્રસ્તાવ પણ છે મિત્રો, જેનાથી તેઓ વધુ સારો નફો મેળવી શકશે અને આ સિસ્ટમ તેમના રોજિંદા જીવનમાં આવતી મુશ્કેલીઓને ઘટાડવામાં મદદ કરશે. તો આ સાથે તેમની આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે વિવિધ બચત યોજનાઓમાં વધારાના લાભો પણ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સાઠ વર્ષથી ઉપરના જે પણ કંઈ લોકો આવતા હોય, તેમાં સિનિયર સિટીઝન હોય, પેન્શનર હોય, તે બધાને જે બેન્કિંગ સંસ્થાઓ છે, રેલવે સેવાઓ, તબીબી કેન્દ્રો અને સરકારી કચેરીઓમાં આ તમામને પ્રાથમિકતા આપવામાં આવશે. અને મિત્રો, વરિષ્ઠ નાગરિક બચત યોજનામાં જે રોકાણની મહત્તમ મર્યાદા છે તે પણ વધારવાનો પ્રસ્તાવ આવી ગયો છે અને જેનાથી તેઓ વધુ સારો નફો મેળવી શકશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે આરોગ્ય સેવાઓમાં ક્રાંતિ. તો સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે આરોગ્ય ક્ષેત્રે વિવિધ જે રાહતો છે તે જાહેર કરવામાં આવી છે. તો તેઓને સરકારી હોસ્પિટલોમાં મફત આરોગ્ય તપાસ, મફત દવાઓ અને પ્રાથમિક સારવારની સુવિધાઓ આપવામાં આવશે. તો ઘણા રાજ્યોમાં ચાલતી મોબાઈલ હેલ્થ વાનનો સેવાનો વિસ્તાર વધારવામાં આવી રહ્યો છે, જે ઘરે ઘરે જઈને આરોગ્ય સેવાઓ પૂરી પાડશે. તો આયુષ્યમાન ભારત યોજના હેઠળ હવે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓને કોઈપણ આવકના પુરાવાની જરૂર વગર પાંચ લાખ રૂપિયા સુધીનું વીમા કવરેજ ઉપલબ્ધ થશે. તો આ વ્યવસ્થા તેમના ગંભીર રોગોની સારવારમાં નાણાકીય અવરોધો દૂર કરશે અને આરોગ્ય સેવાઓમાં આ સુધારો વૃદ્ધોના જીવનની ગુણવત્તામાં પણ નોંધપાત્ર સુધારો લાવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પંચોતેર વર્ષોથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને પેન્શનમાં વધારાની રકમ આપવામાં આવશે. તો સરકારની નવી જાહેરાત મુજબ પંચોતેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને નિયમિત સામાજિક પેન્શન ઉપરાંત વિશેષ પેન્શનની રકમ આપવામાં આવશે. તો આ યોજના હેઠળ દર મહિને રૂપિયા એક હજારથી પંદરસોની વધારાની રકમ તેમના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે.
તો આ લાભ એવા વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવશે જેઓ સરકારી સેવાઓમાંથી નિવૃત્ત થયા નથી અને અન્ય કોઈ પેન્શન મેળવી રહ્યા નથી. તો આ વધારાની નાણાકીય સહાય તેમની દૈનિક જરૂરિયાતોને પહોંચી વળવામાં મદદરૂપ થશે. તો આ યોજના ખાસ કરીને એવા વૃદ્ધો માટે વરદાન સાબિત થઈ શકે છે જેમની આર્થિક સ્થિતિ નબળી છે અને આ રકમથી તેઓ તેમની આરોગ્ય સંભાળ અને અન્ય જરૂરિયાતોને વધુ સારી રીતે પૂરી કરી શકશે. તો ત્યારબાદની યોજના જોઈએ તો પરિવહન સેવાઓમાં ભારે ડિસ્કાઉન્ટ અને સુવિધાઓ. તો વરિષ્ઠ નાગરિકોની મુસાફરીને સસ્તું અને સલામત બનાવવાના ઉદ્દેશ સાથે સરકારે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે. તો જુલાઈ બે હજાર પચીસથી સાઠ વર્ષ અને તેથી વધુ ઉંમરના મુસાફરોને રેલ મુસાફરીમાં ચાલીસ ટકા અને બસ મુસાફરીમાં પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. તો આ ડિસ્કાઉન્ટ પુરુષો અને મહિલાઓ બંને માટે સમાન રૂપે ઉપલબ્ધ રહેશે. જોકે મહિલા મુસાફરોને થોડી વધુ છૂટ આપવામાં આવી શકે છે. તો રેલવે રેલવે સ્ટેશનો પર વરિષ્ઠ નાગરિકો માટે અલગ કતાર અને ખાસ બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવશે. તો આ પહેલ તેમની મુસાફરીને વધુ આરામદાયક અને અનુકૂળ બનાવશે અને પરિવહનમાં આ ડિસ્કાઉન્ટ તેમને તેમના સંબંધીઓની મુલાકાત લેવા અને ધાર્મિક સ્થળોની મુલાકાત લેવા પ્રોત્સાહિત કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સાઠ વર્ષથી સિત્તેર વર્ષના અથવા તો એંશી વર્ષ સુધીના જે કંઈ પણ સરકારી કર્મચારીઓ, પેન્શનરો હોય તેમજ સિનિયર સિટીઝનો હોય, તેમને પરિવહન સેવાઓમાં ભારે ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે અને સાથે અન્ય સુવિધાઓ પણ આપવામાં આવી છે. તો ખાસ કરીને રેલવેમાં ચાલીસ ટકા અને બસમાં જે પચાસ ટકા સુધીનું ટિકિટ પર ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે. તો ત્યારબાદ વાત કરીએ તો બેન્કિંગ અને પોસ્ટલ સેવાઓમાં વિશેષ લાભ. તો કેન્દ્ર સરકારે બેન્કો અને પોસ્ટ ઓફિસોને વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ ખાતાની યોજનાઓ શરૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. તેમાં ઊંચા વ્યાજ દરે fix deposit, priority counter service અને ઘર બેઠા પૈસા કલેક્શન અથવા તો ડિલિવરી કરવાની સુવિધાઓનો સમાવેશ થાય છે. તો વૃદ્ધોને ડિજિટલ બેન્કિંગ સેવાઓ અંગે વિશેષ તાલીમ આપવામાં આવશે, જેથી તેઓ ઓનલાઈન વ્યવહારો સમજી શકે અને સાયબર છેતરપિંડીથી બચી શકે. તો બેન્કોમાં તેમના માટે અલગ કાઉન્ટર અને ઓછો રાહ જોવાનો સમય સુનિશ્ચિત કરવામાં આવશે. તો આ વ્યવસ્થા તેમની બેન્કિંગ જરૂરિયાતોને પહોંચી વળવામાં મદદરૂપ થશે અને ડિજિટલ સાક્ષરતા દ્વારા તેઓ આધુનિક બેન્કિંગ સેવાઓનો વધુ સારી રીતે ઉપયોગ કરી શકશે.
તો ત્યારબાદ જોઈએ તો પેન્શન વિતરણ પ્રણાલીમાં તકનીકી સુધારણા. તો પેન્શન વિતરણમાં પારદર્શિતા લાવવાના ઉદ્દેશથી ડિજિટલ ઓળખ અને ચહેરાની ઓળખ આધારિત વેરિફિકેશન સિસ્ટમ લાગુ કરવામાં આવશે. તો આ નવી સિસ્ટમ વૃદ્ધોને જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની જટિલ પ્રક્રિયાઓમાંથી મુક્ત કરશે. તો પેન્શનની રકમ દર મહિને આધાર લિંક બેંક ખાતામાં આપમેળે જમા થશે અને સમયસર ચૂકવણીની ખાતરી આપવામાં આવશે. તો ટેકનિકલ જ્ઞાન ન ધરાવતા વરિષ્ઠ નાગરિકો માટે પંચાયત અથવા તો સામાન્ય સેવા કેન્દ્રો પર હેલ્પ ડેસ્ક સ્થાપિત કરવામાં આવશે. તો આ સિસ્ટમથી પેન્શન મેળવવામાં વિલંબ અને ભ્રષ્ટાચારની સમસ્યા દૂર થશે. તો તકનીકી સુધારાઓ પેન્શન વિતરણ પ્રક્રિયાઓને વધુ કાર્યક્ષમ અને વિશ્વસનીય બનાવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શન વિતરણની જે પ્રણાલી છે તે ખાસ કરીને તેમના આધાર લિંક બેંક એકાઉન્ટ હોય તેમાં આપમેળે છે તે ટ્રાન્સફર કરવામાં આવશે અને તકનીકી સુધારાઓ પેન્શન વિતરણ પ્રક્રિયાઓને વધુ કાર્યક્ષમ અને વિશ્વસનીય બનાવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સામાજિક ન્યાય અને સન્માન માન્યતા માટેની નવી પહેલ. તો સરકારની નવી નીતિ વરિષ્ઠ નાગરિકો માટે સામાજિક સન્માન પર વિશેષ ભાર મૂકે છે. તો દરેક શહેર અને ગામમાં વરિષ્ઠ નાગરિક દિવસનું આયોજન કરવામાં આવશે, જ્યાં સમુદાય તેમને વિશેષ સન્માન આપશે. તો શૈક્ષણિક સંસ્થાઓમાં વૃદ્ધોના જીવનના અનુભવો શેર કરવા માટે એક યોજના પણ શરૂ કરવામાં આવી રહી છે, જેથી યુવા પેઢી તેમને વધુ સારી રીતે સમજી શકે અને તેમનું સન્માન કરી શકે. તો આ પહેલ આંતરપેઢી સંવાદિતા વધારવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. તો સામુદાયિક કાર્યક્રમોમાં તેમની સક્રિય ભાગીદારીને પ્રોત્સાહિત કરવામાં આવશે. આનાથી તેમની સામાજિક ઉપયોગિતાની ભાવના વધશે અને તેઓ સમાજ સાથે વધુ સારી રીતે એડજસ્ટ થઈ શકશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પ્રધાનમંત્રી વરિષ્ઠ સન્માન કાર્ડ યોજનાનો પ્રારંભ. તો કેન્દ્ર સરકાર પહેલી જુલાઈથી પ્રધાનમંત્રી વરિષ્ઠ સન્માન કાર્ડ યોજના શરૂ કરી રહી છે, જે અંતર્ગત તમામ વૃદ્ધોને અનન્ય કાર્ડ આપવામાં આવશે. તો આ કાર્ડ દ્વારા તેઓ લાંબી ઔપચારિકતાઓનો વિના વિવિધ સરકારી યોજનાઓનો તાત્કાલિક લાભ મળશે. તો તમામ આરોગ્ય, પેન્શન, બેન્કિંગ અને મુસાફરી સંબંધિત સેવાઓને આ કાર્ડ સાથે લિંક કરવામાં આવશે, જેથી વરિષ્ઠ નાગરિકોને અલગ અલગ જગ્યાએ જવાની જરૂર ન પડે. તો આ કાર્ડ તેમની ઓળખનો એકમાત્ર સ્ત્રોત હશે અને તમામ સુવિધાઓ માટે ડિજિટલ ગેટવે સાબિત થશે. આનાથી તેમની સરકારી સેવાઓની પહોંચ સરળ બનશે. તો આ યોજના વરિષ્ઠ નાગરિકો માટે મહત્ત્વની સુવિધા સાબિત થશે મિત્રો.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવનારી આ વ્યાપક યોજના વરિષ્ઠ નાગરિકોને માત્ર નાણાકીય તાકાત જ નહીં આપે, પરંતુ સામાજિક અને માનસિક રીતે પણ સશક્ત બનાવશે. તો સરકારે ત્રણ અલગ અલગ વયજૂથો માટે ચોક્કસ લાભો નક્કી કરીને સર્વગ્રાહી અભિગમ અપનાવ્યો છે. તો આ નીતિ નિર્ણયોથી આવનારા સમયમાં વૃદ્ધોના જીવન ધોરણમાં નોંધપાત્ર સુધારો થવાની અપેક્ષા છે. તો આ પહેલ ભારતને વરિષ્ઠ નાગરિક મૈત્રીપૂર્ણ રાષ્ટ્ર બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. તો આ યોજનાનો સફળ અમલીકરણ વરિષ્ઠ નાગરિકોના જીવનને વધુ પ્રતિષ્ઠિત અને આત્મનિર્ભર બનાવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જુલાઈ બે હજાર પચીસથી વરિષ્ઠ નાગરિકો તેમજ પેન્શનરો માટે જે અલગ અલગ યોજનાઓ છે તે શરૂ કરવામાં આવી છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરી. તો વિડીયો અંત સુધી જોયો બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.